નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ વિશે, જેમાં ગુજરાત સરકાર તરફથી પગાર વધારા બાબતનો પરિપત્ર કરવામાં આવ્યો છે કે કેમ, શું આ ચુકાદાનો અમલ થશે કે કેમ, ક્યારથી પગાર વધારો લાગુ કરવામાં આવશે જેવી સંપૂર્ણ બાબતે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ ભરતીની અપડેટ રિલેટેડ, ગુજરાત સરકારની સરકારી યોજના રિલેટેડ, યોજનાની અપડેટ રિલેટેડ જેવા ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવી આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ. તો તમે નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમારે જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટ તરફથી આંગણવાડીની બહેનો જે આશા વર્કર બહેનો છે તેમને હાલ દસ હજાર પગાર આપવામાં આવે છે, તેમજ જે તેડાગર બહેનો છે તેમને પંચાવનસો પગાર આપવામાં આવે છે. તો ગુજરાત હાઈકોર્ટમાં જે આંગણવાડી બહેનો કાર્યકર બહેનો છે તેમજ તેડાગર બહેનો છે તેમને ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી પગાર વધારા બાબતે. તો ગુજરાત હાઈકોર્ટે બે દિવસ અગાઉ આંગણવાડી જે બહેનો છે તેના માટે એક ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવેલું છે કે આશા વર્કર બહેનોનો જે દસ હજાર પગાર હતો તેમાંથી વધારો કરીને ચોવીસ હજાર આઠસો રૂપિયા પગાર આપવો, તેમજ જે તેડાગર બહેનો છે તેમને પંચાવનસોમાંથી વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર આપવો તેવો ચુકાદો કરવામાં આવ્યો છે ગુજરાત હાઈકોર્ટ તરફથી. આની પહેલા એક વર્ષ પહેલા પણ જાહેરાત કરવામાં આવી હતી પગાર વધારા બાબતે ગુજરાત હાઈકોર્ટ તરફ, જે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, પરંતુ કોઈ કારણોસર પગાર વધારો થઈ શક્યો નહીં. એક વર્ષ બાદ ફરી ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી આશા વર્કર અને હેલ્પર બહેનો છે તેમને પગાર વધારા બાબતનો ચુકાદો આપવામાં આવેલો છે. તો જે આ ચુકાદામાં જે લાભ મળવાનો છે તે બધી જ આશા વર્કર અને તેડાગર બહેનો છે તેમને લાભ મળવાનો છે. જે બહેનોએ પિટિશન હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં જ ભાગ લીધો હતો તેમને પણ આ પગાર વધારો આપવામાં આવશે, તેમજ જે બહેનોએ ગુજરાત હાઈકોર્ટની જે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ નથી કરેલી તેમને પણ આ પગાર વધારો આપવામાં આવશે. એટલે કે દરેક બહેનોને જે પગાર વધારાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. અને આ પગાર વધારો ક્યારથી આપવામાં આવશે તેની જે વાત છે તે એક એપ્રિલ બે હજાર પચીસથી પગાર વધારો આપવાનું ગુજરાત હાઈકોર્ટે જણાવેલું છે. તેમાં જે એરિયસ છે તે પણ એક એપ્રિલ બે હજાર પચીસથી ચૂકવવાનું રહેશે તેવું ગુજરાત હાઈકોર્ટે ચુકાદામાં જણાવેલું છે. તો દર્શક મિત્રો, પગાર વધારાનો જે પરિપત્ર છે ગુજરાત સરકાર તરફથી તેના બાબતે આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ ઓફિશિયલ જાહેરાત કે પ્રતિક્રિયા આપવામાં આવેલી નથી પગાર વધારાના પરિપત્ર બાબતે. તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી પણ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો માટે પગાર વધારા બાબતની કોઈ પણ જાહેરાત હાલ કરવામાં આવેલી નથી. જેથી હવે આવનાર સમય સમય જ બતાવશે કે ક્યારે ગુજરાત સરકાર આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનોના પગાર વધારા બાબતે જીઆર કરે છે, પરિપત્ર કરે છે. ત્યાં સુધી આપણે બધાએ રાહ જોવાની રહેશે. હાલ કોઈ પરિપત્ર કરવામાં આવેલો નથી, પરંતુ પગાર જે લાગુ થવાનો છે તે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવાનો છે. અને જે ચુકાદાનો અમલ કરવાનો છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી કરવામાં આવશે. જે ગુજરાત સરકાર આ બાબતે કંઈક આગળ નિર્ણય કરી અને જાહેરાત કરશે, તો ત્યાં સુધી આપણે બધાએ રાહ જોવાની છે. તો દર્શક મિત્રો, આંગણવાડીના જે પગાર વધારા બાબતે જે માહિતી હતી તે મેં આ વિડીયોમાં તમને આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.